વડોદરામાં વિશ્વામિત્રી નદીમાં આવેલા ઘોડાપૂરે સમગ્ર શહેરને બાનમાં લીધું હતું. પૂર બાદ શહેરમાં પરિસ્થિતિ ધીમે ધીમે થાળે પડી રહી છે, ત્યારે હવે Congress પૂર પીડિતોની વહારે આવ્યા છે. કોંગ્રેસના ધારાસભ્ય અને વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા દ્વારા વડોદરામાં પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં તેઓએ પૂર માટે રાજ્ય સરકારને જવાબદાર ગણાવી હતી. તેમજ વડોદરામાં વરસાદી કાંસ તેમજ અન્ય જગ્યા પરના કુદરતી સ્ત્રોતો પરના દબાણોને કારણે શહેરીવાસીઓ પૂરનો ભોગ બન્યા હોવાના આક્ષેપ પણ તેઓએ કર્યા હતા. વધુમાં તેઓએ ભાજપના નેતાનો બંગલો પણ ગેરકાયદેસર હોવાના આક્ષેપ કરીને અગોરા મોલ તેમજ બાલાજી દર્શનમ જેવી સાઇટો પણ મોટું દબાણ કર્યું હોવાના આક્ષેપ તેઓએ કર્યા હતા.
એ સત્તાધીશો ક્યાંક ને ક્યાંક ચૂંટણીઓ જીતી જાય છે. પૂર આયા પછી પણ ફરી ચૂંટણી આવે ને વિજય થઈ જાય છે, એટલે પાટલું પૂર, પાટલી તકલીફો, પાટલી જાહેરાતો ભૂલી જાય છે અને ફરી પાછા સત્તાના નશામાં આવીને પોતાના માનીતાઓને લાભ કરાવે છે. એટલે Congress પક્ષે વિપક્ષ તરીકે જ્યારે જ્યારે વડોદરામાં તકલીફ આવી, પૂર આવ્યું, બધી જ વખતે લોકોની વચ્ચે ગયા છે, મુદ્દા ઉઠાયા છે અને લડાઈ પણ લડ્યા છે. આ વખતે પણ ફરી જ અમારી એક કટિબદ્ધતા સાથે લડીશું, પણ નિર્ણય કરવાનો, એમાં સુધાર કરવાનો અને એના પગલાં લેવાની જવાબદારી તો પ્રજાએ જેને મત આપીને સત્તા પર બેસાડ્યા છે એની છે.